ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો અમારા નવા વ્લોગમાં ગાઈસ સ્વાગત છે. તો ગાઈસ, આપણે આજ તો વહેલા વહેલા ઉઠી ગયા છીએ ને બધાને કહી દઈએ ગુડ મોર્નિંગ. તો ગાઈસ ગાઈસ ભાઈ મમ્મી છે.
નહીં ગયો તમને જોઈ આવી તેડી ફરતો તમે ફર્યા તેડી.
યાર મોટો નહીં થઈ ગયો.
Mummy mummy good morning.
અલે અરે હા,
Good morning.
અરે હું કેલા કે મારો છોકરો કે મેં મોટો કર્યો હાથે કે તમે નહીં ગયો.
Lale good good morning. ઓહો હો હો હો, તારા કરતા વધારે અમે હાચવીએ
હા, મને કે કે મારા જોડે જોડે એમ તો તાર જોડે જોડે કેવી રીતે
તાને. તો તમારા જોડે તો હટ લઈને આવતોય નહીં.
આ રખવા કરે ખબર હે ને, રાતન જાતન છોકરો
હા, તમે તમે મારો ને એટલે નહીં આવતો. અમારા જોડે તમે બજારમાં જઈએ તો હંગા થાવ, જોવા જઈએ તો હંગા થાવ. ખબર કે હું મારતો નહીં.
તું મારે
મો ના, અરે હું તો નહીં મારતો,
મારે
અને એમ કે કે તમે નહીં કે તેડ્યો કે કે અમુક તો તમે તેડતા હોય તો અમે તેડીએ નાખો દાડો.
જુઠ્ઠું બોલે. હા, તું હોય તો આખો તે તેમ ફરી.
આ કોક દાડ ખાલી રાખવો પડે તો રખવા કરતી હોય
ન્યાનો હશે તાર તેડો હશે ના તો તો શીખે તાન કહું ન્યાનો હોય તો હો તેડાવ તમારે.
તો પછી તો હવે તો રમતો ફરે, હવે તો હેડા, હવે તો તેડી ફરે, હવે તો તેડવાના આવે.
હા, હવે તો રમતો ફરા.
હમ શું જોવા
બોલો હો, બોલે જેવું નહીં રહ્યું, વિડીયો બોલો જે હોય. હા
મારો લઈ જા નો પેલી કરશું પેઈ ગયું.
હા,
આ તો કરશું પેઈ ગયું.
તો દાંતણ હું લ્યા કરો, બ્રશ નહીં?
આ અમને તો દાંતણ કરવાનો શોખ હશે છોકરો ખાલી ખોટા. મને તો એવું થાય છે
દાંતણ ના કરાય,
સોતરમાં જ પી જાય ચેલા ચેલા પી જાય ને કેવું દાંતણ કરે રખવાડવાના આવે છોકરા
દાંતણ ના કરાય. એના ગણવા જઈએ તો બ્રશ કરવાના હું કે.
એમાં પેઈ જાય.
બરાબર જ કરાય, સોતરમાં તો નીકળી જાય.
આ હું કહું આ પેલી મારી કાલ જવાની પેલા મંગળવારની મારી મંગળવારી જાય,
તો વખત જવાનું નહીં પણ તારા હું ટેન્શન. હા, બીમારી જાય તો પછી એમ થાય
હા
મારી મંગળવારની જાય
ના જવું ના જાય.
હા, તો હો હું હતી જાય
તારી નોમાં હવે કોઈ કઈ ફોન કરનારું નહીં મળી એકલી બાપી હું મંગળવારની જઉં.
હવે તે મણી કરે કોમતી નહીં કરતી ચલ.
મળીને પોચ છોડી હોય, એક છોડી નહીં.
બસ થોડી પેલી બધી
નહીં મમ્મી,
હા,
શનિવારે આવવાની, પેલી બધી શનિવારે આવવાની છે.
મળીને તો પોચ છોડી હે.
ઠીક હે, પાંચ ગમે એના ક્યાં કે પાંચ
હા,
નહીં ચાર અચ્છા
કરંટ આવે ચાર માંથી ગમે તેને ક્યાં કે આવે, લસો આવે, સાબી આવે, આ એક આ હા કેટલી બધું તો તારો જ નથી સાપર કે તું જ જઈ
એ નહીં કા એક તો ગમમાં ગમમાં બોલાવી લો થોડા દાડા પૂરતી.
હું છે જઈ મને રહેવા એટલે મારે જવાનું.
તે હું રહેવા જવાનું હોય.
હા હા, મંગળવારે જાય, હું બુધવારની જઉં. તે આવતા બુધવારે આવતી રહી અઠવાડિયું ચાલે.
તો આવતા બુધવારે એવું હોય,
સોમવારે આવજો મેળો જોવા.
આવતા બુધવારે એવું હોય.
નહીં, સોમવારે આવજો, બુધવારે બુધવારે જાઉં, સોમવાર નહીં આવજો મેળો જોવા. ચાલે તમે મંગળવારે આવતા રે, હવે હોત ના આવત ના ચાલે. સોમવારે હોત
પણ રક્ષાબંધન જ્યાં?
શનિવારે જ તો શનિવારે
હા, શનિવારે તો તારે બુધવારે એવું લ્યા જવું.
મારી આ મેળો જોઈએ. આ મંગળવારે રવિવારે આવતી રહ્યા એટલે મેળો જોવાનો, મેળો નહીં ટાળવાનો, મેળો બધા જોવાના. મંગળવારની જવાની ને તો રવિવારે આવતી રહ્યા.
પછી કર રેતો પછી વાલી કરી ખબર ના હોય પછી અઠવાડિયું તો રહેતો પણ ના રે ભાઈ.
ના રે, તમે જો નહીં મમ્મી, બીજું કોઈ ના રે.
તમારે કોઈ બીજું કોમ ધંધો નહીં ને એટલે તમે બધું કઈક થાય ને થોડો, કઈક થાય ને થોડો, આમ જવું ત્યાં જવું, આ મણી કામ કરું, મણી તો કામ કરો પણ તમે બેન કામ કરી કર્યું મેં દાદા માટે વાણે.
તમારા તમારા કોમ નહીં હતું એટલે તમે જો. હા, તો ફાઇનલી ગાઈસ કોથળો બોથળો મસ્ત પાથરી દીધો શાકભાજી ગોઠવવા માટે. જોઈ લો, કોથળો પાથરી દીધો. હવે આના પર નાખશું શાકભાજી આપણે. તો ગાઈસ માલ બાલ નવો ગોઠા બાલ તો સને આજ તરાજુ મેલ દઈએ છે કણે. તો ગાઈસ તરાજુ મસ્ત મેલ દીધું હોય. ગાઈસ હવે વિવાન ચા પીવો હે, વિવાન ચા પી રહ્યો હે.
આ ધીરે નહીં કહેજો બળશે એ તારી લે
તો અકલ મૂકી દે,
એક નામ ખેલા
લુકડું બુકડું હાલ કઈ ગયા.
લે તારી હોમે
એ તો રહેવાનું છોકરાને તો વાઈટ કરતા ને
બધું કરી
લેરો કર લે.
ભલે.
તો ગાઈસ લલિતા અહીંયા ઊભી છે. લલિતા તારી કેવું છે?
મારે આ બેઠી તો વાળ્યું કચરા પોતું કર્યું ને હવે બેહું બેહું.
હા ગાઈસ લલિતા હોય કોમ બોમ પતાઈને બેઠી છે. અને ગાઈસ તો ગાઈસ લલી વિવાનને ચા પીવાની હોય બેઠી છે. હા, મારા વિવાન જો મારા જીગરનો લે ગલે. અને ગાય વાયકન લલી બેઠી. તો અમે જઈએ તાર શાનું શાક બનાવવાનું હોય?
અને આ બાજુ તો માલ લઈને પછી બનાવી.
તો ગાય હજુ શાકભાજી આવ્યું નહીં એટલે લલી બેસી રહી છે, વાત જોઈને બેસી છે.
આવા આવા તૈયાર છે,
અમે જઈએ દુકાને.
આવા તૈયાર બસ બનાવી.
પપ્પા તું અકલ મતા બોલતે
ચોકન ચોકન બૂટ લેતા
ગોમમાં જાનું હા.
ગોમમાં જવાનું ગલ્લામ હેડ, ગલ્લામ ગલ્લામ પૈસા લેવાના જવું પર. તો ગાય મમ્મી કંટીન વાળા હે
પૈસા કરવા.
હા
વાત. અને ગાઈસ આપણે દુકાને આવી ગયા છીએ. અમાર વિવાનીઓ હોય છે, ચિકનનો ટુકડો પાપલી ખાય હે.
પાપી ખાવું.
પાપી ખાઈ લાઈક કરજો, શેર કરજો કે
વાહ. નહીં આ તો
અરે રોજ તો બોલી હી
ગુડ મોર્નિંગ.
બોલ નહીં બોલું ને તું માર જીગલો નહીં જા, નહીં વિડીયો લેવા જા, વિડીયો નહીં લેવા
નહીં બોલ. હું તો મારો લીધો બનાવ.
તું અત્યારે વિડીયો બનાવવાનો અલગ.
હું અલગ લીધો.
તો ગાઈસ ફાઇનલી આપણે દુકાનમાં આવી ગયા છીએ ને હવે આપણા વળગ દીધી કોમે, કારણ કે આપણે કોમ કરવું જરૂરી છે, ધંધો કરવો જરૂરી છે ને બ્લોગિંગ બી જરૂરી છે. તો બધું કામ આપણે હંગાત કરીએ. તો ગાઈસ કોમ બમ કરીને પછી શાંતિ મળીએ.
આ વિદ્યાની વહુ લે.
અને ગાઈસ, તમારે એક વાત કહેવાની કે તમે હજુ સપોર્ટ કરતા નહીં, સપોર્ટ કરતા રહ્યો, તમારા ભાઈને આગળ લાવો. હે તો ગાઈસ ભાઈ, બીજો બ્લોગર આવી ગયો. તો બીજો બ્લોગર આવી ગયો, વિડીયો ઉતારે, મારી ગોળ વ્લોગ બનાવવાની કોશિશ કરે હે ને અમી. અરે વિડીયો બનાવવાની કોશિશ કરે. તો ગાઈસ, વિવાનો વિડીયો બનાવે હે. તો ફાઇનલી ગાઈસ, વાગ્યો એક એક વાગે આપણે નહીં તો કમ્પ્લીટ તૈયાર થઈ ગયા હે. અને લલી જઈ હે તાત્કાલિક ચીલિયા લોકાચાર, કોક છોડી કોક ટૂંપો ખાધો કે એવું કોક હે. કાલ ખાધો તો કઈ તો પણ રાતે થઈ ગયું એનું, પણ અત્યારે તાત્કાલિક લોકાઈ ગયા હે. તો ગાઈસ, હવે આપણે જઈએ દુકાને. તો ગાઈસ, દુકાને જઈને મળીએ, કારણ કે હવે વાગ્યો દોઢ વાગવા આવ્યો હે, એટલે હવે જઈને આરામ બારામ કરીશું. તો ગાઈસ, દુકાને જઈને મળીએ. ગાઈસ, ખેતર આવી ગયા છીએ. ખેતર આવીને હવે લાકડા બાકડા કાપીએ. તાપ તાપ થઈ ગયો. તો ગાઈસ, જોઈ લો, આ લાકડા કાઢવાનું ચાલુ હોય વાળોમાં. અને લલિત વખત ખેતરમાં નાખવા જાય, પેલોમાં ગડીઓ બેઠો. તો ગાય લાકડા બાકડા જો કાઢી કાઢીને મિલીએ. તો ગાય ફેટ આવી ગયા હા, ફેટ ફેટ આવી ગયા તો કાયદેસર વટથી લાગુ પડે, કારણ કે આવું કામ મેં બધા કરેલું નહીં એટલે કાઠું પડી જાય. તો ગાય લાકડા બાકડા કાપીને એ શાંતિ મળીએ. તો ગાય જોઈ લો, તો આગળ લલી આવી જઈ જો. હા, હવે જો લાકડા નાખીને આવી. તો ગાય બાય બાય કરો ભાઈ. તો ગાય લાકડો બાકડો મસ્ત કાઢીને ખેતરમાં નાખીને પછી ગાઈસ મળીએ શાંતિથી, બરોબર? કારણ કે હાલ હું તાર્યું પકડવાનું હોય એટલે મોબાઈલ ફાવે નહીં. તો કોમ બમ કરીને મસ્ત પછી શાંતિ મળીએ. લલી હોય પાણી પીવો હા, એટલે અમે બે તો લાકડા લઈ લઈને થાકી ગયા. એટલે આ તો કાલ જેટલા ને જેટલા લાકડા લીધા હો આપણે.
હા, થાક લાગ્યા.
શું કેવું? જો એક ગાઈસ પેલો ચાલો ભારો એ ક્યાં લઈ જવાનો હા.
હવે મને ઘેર જવાનું, થોડા ઘણા લેતા જઈએ લાકડો.
તો ગાય સારી એના પિયરમાં જવાનું કે હા, અને આપણે એને જવા દેવાની ઈચ્છા નહીં, મારી ઈચ્છા નહીં. તું જઈ તું જઈ એટલે મને ગમતું નહીં પડી.
બધું ગમા.
સાચી વાત છે, નહીં ગમતું.
પૈસા વાપરા જબ્બર હું ગમા. હું હાજર હોય ને વપરાવું.
તમ પૈસા ચમ
હું હાજર હોય તો આમ તો વપરાય નહીં જતી.
પૈસા તો ચાલ યાર, તને ખબર તો પૈસા તો પેલી પૈસાને બદલે તને મારા પૈસા ના લીધા મેં. પૈસા તો હું હું એવો નહીં, ઈમાનદારી વાળો માણસ છું. શું કેવું હે? તો ગાઈસ, આપણી ઈમાનદારીને લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા.
તો ગાઈસ, એ ગ્રાહકના પૈસા ખોવાઈ જતા ને, તે ગાઈસ એ ગ્રાહકે મને પૂછ્યું કે પૈસા વહી જડે હતા, તે આપણને તો જડે નતા, એટલે ગાઈસ આપણે તો ના જ પાડીએ. ગાઈસ, લલીને જડે હતા. લલીએ ગ્રાહક આવ્યા પછી લલીએ મને કીધું કે મને બસો રૂપિયા જડે. તો મૂકો આપણા નહીં, એટલે આપણે રાખવાના નહીં. આપણે ગ્રાહક એનું પાછું આવે એટલે બસો રૂપિયા એને આલી જ દેવાના. સાચું ખોટું પૂછી જો.
મામા કો ટ્રેક્ટર વાળાના
ટ્રેક્ટર વાળાના જ ના મળે પાછા.
મકડા સબ પડી ગયો.
પેલા બિચારા રોજ ત્રણસો ચારસો કમાતા હોય, એમના પૈસા આપણે ના રખાઈ ગયા. એ આપણા જેવા મજૂરી જ છે. આપણે એમના પૈસા કાઢીએ તો આપણા પૈસા કોઈક બીજું ઠોચી જાય, તને ખબર નહીં. એટલે બધી બાજુ આપણે રહી જઈએ. આપણા જાય કે એમને આપણે લઈએ, કોઈ ફેર ના પડે. અને એમને આપણે ના કીધું હોય તો બરોબર. એમને આપણે કીધું હતું કે મારા પૈસા બસો રૂપિયા ખોવાઈ ગયા, તને જડે આપણે હાલ દેવાના. તો ગાઈસ, બસો નટ હજુ મારા જોડે હ, એ મારો વાહને એવું હ, એક પૈસા મારું માર જેવું જ નામ હ, મારું નામ પપ્પુ હોય, એનું નામ પપ્પુ હ. તો ગાઈસ, તમે પૈસા એટલે પાછા હાલ દેવાના, આપણે નહીં રાખવાના. શું કેવું હે, રખાય?
ના
તો કાંઈ પૈસા એના પાછા હાલશું. તો ગાઈસ, હવે જઈએ ઘેર. તો ગાઈસ, હવે ડાયરેક્ટ ઘેર જઈને મળીએ, કારણ કે પોચ તો વાગી ગયા. પોચ આ પોચના દસ પંદર જેવું થઈ ગયું. લલી હવે પેલો ભાડો લેવા જાય તો લલી ભાડો લઈને આવે તો સુધી આપણે બાઈક બાઈક એ આગળ સુધી લઈ જઈએ. તો ગાઈસ, હવે જઈએ ક્યાં? તો ગાઈસ, ક્યાં જઈને ડાયરેક્ટ મળશું. તો મળીએ નેક્સ્ટ રાઉન્ડ. ગાઈસ, વાગે આઠ ના આઠ વાગે ગાઈસ, આપણે હવે ઘરે ખાવા આવ્યા છીએ. હવે જશું લખ કોક શું લખી? તો ગાઈસ, જો જો મસ્ત લખ, જોઈ લો.
આવડે
લખતે આવડી ગયું હોય જશું તને. કોશિશ ચાલુ રાખજે. તો દીવી હુઈ રહી છે, વિવાનો અમારે પાસે ખાવા બેઠો.
મમ્મી લખે બીજું લખે
હા, આ હવે લલી ખાવા બેઠી છે.
ખાઈ લખી આવી આ થોડું ખાય, હાથ બગડેલા પછી લખ
અલી લા
તો કઈ શું કે
પપ્પા માં લખતા લખવું માર લખ્યા
આજે લખ દે, કોણ ના પાડે?
સીલે તૂટી જાય.
આજે ખાઈને લખ્યા લઈએ, બરોબર? ખાઈ લઈએ ભાઈ મસ્ત, પછી લખેલું.
મને બીજી સિલેટ લઈ આલા.
આ સિલેક્ટ ભરાઈ જઈએ એટલે ત્યારે પૂંખવાનું આવે લ્યા. જો ભરાય વાત કર નોટો હો કે નવી નવી લઈ આલો કેવું?
મમ્મી મને
હા, લઈ આલે કાલે જ ને. Done done Done.
done.
કાલ સિલેક્ટ આવી જા. સિલેક્ટ કે not?
Select not.
હારું, તો ગાઈસ, ખાઈ પીને મળીએ શાંતિ. જો લલિત હવે ચાલુ થઈ ગયું. લલિત પટી જવા આવ્યું હોય છે, એટલે પટી જવા આવ્યું ને. મારું હજુ ચાલુ નથી. જો હજુ વાટકા મેં લીધું નહીં, મેં વિવાને ચાલુ કરી નાખ્યું. તો ગાઈસ, ફટોફટ ખાઈ બેન પછી શાંતિ મળીએ. ગાઈસ, ખાવાનું તો ખાઈ લીધું, હવે જઈએ દુકાને. તો આગળ બધું વાળે કરે. હે, વાળે કરે.
કેમ કે
હા,
અંદર લઈ જાય સુધી તો કશું ભણાય નહીં. અંદર દાડા
એ તો પણ છે,
ના આવડતું એ ના આવડે.
પછી એક ને એક વસ્તુ લખા લખા કરવાની, એમ ના આવડે. તો ગાઈસ, જસુ હોય સ્ટડી કરે હે.
બહુ તે શીખવા નહીં જવા.
શીખવાડે, હા હા ને એટલે મને શીખવાડ તમે.
હું રોડ લખાવું.
લઈ જાય ફોન ફોન લઈ
ના આવે લે, નહીં રજા પડે, ખબર પડે.
હા, રજા પડતી હક આવતી હું કઈ ના
તો ગાઈસ, જઈએ હવે દુકાને. તો ગાઈસ, દુકાને જઈને મળીએ. તો ફાઇનલી ગાઈસ, ખાઈ બાઈ તો દુકાને આવી ગયા છીએ. વિવાને મારી હંગાત આવી ગયો હો. ગાઈસ, હવે દુકાન બુકાન બંધ કરી જઈએ ઘેર. તો ગાઈસ, મુખવાસ ખાઈએ, જોઈ લો શ્રેષ્ઠ મુખવાસ. તો ગાઈસ, હવે આ ડબ્બા બબ્બા અંદર લઈને મેલ દઈએ. ડબ્બા થોડો સામાન હા, થોડા આડા ડબ્બા, થોડા પટ્ટીયું, બધું સામાન ગાઈસ હવે અંદર મેલ દઈએ. હવે સામાન બામાન મેલીને પછી મળીએ.
જો.
ફાઇનલી ગાઈસ, આપણે દુકાન બંધ કરીને આવી ગયા છીએ ઘરે. શું આવી? તો ગાઈસ, mehul thakor vlogs ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અમાય દળાવો.
તો મળીએ કાલના નવા વ્લોગમાં. તો ગુડ નાઇટ, જય માતાજી.
બરોબર ને પપ્પા? કે કે.